નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આઈપીએલ 2025ની શરૂઆત 22 માર્ચે કોલકાતાના ઈડન ગાર્ડન્સમાં થઈ. પહેલી મેચમાં defending champion Kolkata Knight Riders KKR અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર આરસીબી ટકરાયા. મેચ પહેલા એક ભવ્ય ઓપનિંગ સેરેમની થઈ, જેમાં શાહરૂખ ખાન, શ્રેયા ઘોષાલ, કરણ ઓજલા અને દિશા પટણીએ પરફોર્મન્સ આપ્યું. આ સમારોહ સાંજે 6 વાગ્યે શરૂ થયો, પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, જે મેચમાં ખલેલ પહોંચાડી શકે છે. ચાહકો આ રોમાંચક મેચ અને સ્ટાર્સના પરફોર્મન્સની રાહ જોઈ રહ્યા છે. રાજસ્થાન માલામાલ બન્યું છે. હનુમાનગઢ, બિકાનેર, શ્રીગંગાનગર, ચુરુ અને નાગોર જિલ્લામાં ભારતની પહેલી પોટાશ ખાણો મળી છે. આ ખાણોની શોધ 21 માર્ચે જાહેર થઈ અને હવે તેની હરાજીની તૈયારી શરૂ થઈ ગઈ છે. પોટાશ ખેતી માટે જરૂરી ખાતર બનાવવામાં વપરાય છે અને આ શોધથી દેશને મોટો ફાયદો થશે. સરકારે આને ઐતિહાસિક સફળતા ગણાવી છે અને રાજસ્થાનના આ પાંચ જિલ્લાઓ હવે આર્થિક રીતે મજબૂત બનવાની આશા છે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારે 21 માર્ચે મુંબઈના મરીન લાઇન્સમાં ઇફતાર પાર્ટીમાં ગુસ્સો વ્યક્ત કર્યો. તેમણે કહ્યું કે જે કોઈ મુસ્લિમ ભાઈ બહેનોને ડરાવશે કે ઝઘડો કરશે તેને છોડવામાં નહીં આવે. આ નિવેદન ઔરંગઝેબની કબરના વિવાદ અને નાગપુરની હિંસા બાદ આવ્યું છે. અજીત પવારે ભારતની એકતાની વાત કરી અને લોકોને ભાગલા પાડનારાઓથી બચવા કહ્યું. તેમણે મુસ્લિમ સમાજને ભરોસો આપતા કહ્યું, "તમારો ભાઈ અજીત પવાર તમારી સાથે છે." સુપ્રીમ કોર્ટે 21 માર્ચે એક મોટો નિર્ણય આપ્યો. કોર્ટે કહ્યું કે જો પતિ અને પત્નીની આવક અને સામાજિક સ્થિતિ સમાન હોય તો છૂટાછેડા બાદ પત્નીને ભરણપોષણ માટે પૈસા આપવાની જરૂર નથી. આ કેસમાં બંને પતિ પત્ની સરકારી નોકરી કરતા હતા અને એક સરખું કમાતા હતા. પત્નીએ ભરણપોષણ માટે અરજી કરી હતી, પણ કોર્ટે કહ્યું કે તે આત્મનિર્ભર છે અને પોતાની આવકથી જીવી શકે છે. આ નિર્ણયથી ઘણા કેસો પર અસર થઈ શકે છે. હરિયાણાના કુરુક્ષેત્રમાં 22 માર્ચે સવારે મહાયજ્ઞ દરમિયાન મોટો હંગામો થયો. કેશવ પાર્કમાં ચાલતા 1008 કુંડીય મહાયજ્ઞમાં ખાવાની ગુણવત્તા પર ઝઘડો થયો, જે પથ્થરમારો અને ગોળીબાર સુધી પહોંચ્યો. આમાં ત્રણ લોકો ઘાયલ થયા, જેમાં એક 16 વર્ષના છોકરાને ગોળી વાગી, જ્યારે બીજા બેને પથ્થર લાગ્યા. પોલીસે ઘટના બાદ રસ્તો ખોલાવ્યો અને તપાસ શરૂ કરી. ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કરાયા છે અને સ્થિતિ હવે કાબૂમાં છે.